રાજકોટમાં આપના નેતા શિવલાલ બારસિયાનું નિવેદન સામે આવ્યું છે. ક્ષત્રિયાણીઓ જોહર કરવાની જરૂર નથી, બારસિયા દ્વારા કહેવામાં આવ્યું છે. જવતલીયા હજુ જીવે છે. રાજકોટ જિલ્લામાં ચાર લાખ અડસઠ હજાર જવતલીયા ભાજપ વિરુદ્ધ મતદાન કરશે તેવું પણ કહેવામાં આવ્યું છે. ભાજપની તાનાશાહી વિરુદ્ધ જવતલીયા મતદાન કરશે. હું બહેનોને બે હાથ જોડી વિનંતી કરું છું, હું જોહર ન કરશું તેવું કહી રહ્યો છું. બારસિયા દ્વારા મોટું નિવેદન આપવામાં આવ્યું. શિવલાલ બારસિયા ખોડલધામના પૂર્વ ટ્રસ્ટી પણ રહી ચૂક્યા છે. તેઓએ તમામ જે બહેનો છે જેઓએ જોહર કરવાની ચીમકી ઉચ્ચારી છે તેમને અનુસંધાન કહ્યું છે કે જોહર કરવાની બિલકુલ જરૂર નથી, અમે તમારી સાથે છીએ.
પ્રજ્ઞાબાનો એક વિડીયો વાયરલ થયેલ જોયો છે. હું દુઃખ સાથે પ્રજ્ઞાબાને બે હાથ જોડીને વિનંતી કરતો સંદેશ આપું છું કે બેન બેનબા, ચાર લાખ અડસઠ હજાર રાજકોટ મત વિસ્તારમાં જવતલિયા હયાત હોય અને આપે જોહર કરવાની વિચાર પડતો મૂકવો જોઈએ. અમે આપની સાથે છીએ અને આગામી ચૂંટણીમાં આપણે બધા સાથે મળી અને આ તાનાશાહને આપણે મતદાનના હથિયારરૂપી કે માધ્યમ દ્વારા આને નેસ્તનાબૂદ કરીએ એવી મારી લાગણી છે. એટલે એક જવતલિયાની બે હાથ જોડીને આપને વિનંતી છે કે જોહરનો વિચાર પડતો મૂકો. આપણે આપની લડાઈમાં અમે જવતલિયા આપની સાથે જ છીએ એની હું ખાતરી આપું છું.